ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દરિયે અને જો છો તમે દરિયે કેટલું પબ્લિક છે. આડા બે એવા શીખણા છે ને, જોડા અહીંયા ડેલાની બહાર સેટ કાઢ્યા. ઉગાભાઈ બંદૂક લે છે.
આ ગુડુ છે, આ મેળા આવ્યો છે, મેળા રમકડા લેવા છે પણ મા બાપા લઈ દે તો
હા, એ ઢગો, તારે શું લેવાનું છે બોલ. હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવના મેળે. મેં આ જોવો છો અનિલભાઈ હારે છે, આ બે વાહન લાવે છે, ટાટસ બેટસ મૂકે છે. ના જો મંદિર, આ તમને આગળ પછી દેખાડી આગળ.
આપણે મામા
હજી અનિલ જો આવ્યું છે, હાલ.
તે જે હોય આપણે.
એ ભાઈ તુમ ભૂગા હોગા પૈસા.
तू डरने का नहीं तेरे को। માસી પગે લાગવા મારે થોડા પહેરે એમ છે નહીં ભાઈ.
હવે અમે જઈએ છીએ મહાદેવના મંદિરે પગે લાગવા. આ જોઈ શકો તમે મહાદેવનું મંદિર.
અનિલ જાય સાયકલ આમ તો કઈ
હા, અનિલભાઈ જાય છે આગળ. આ પબ્લિક ઘણું હોય છે.
આ તો ગૌશાળા ગૌશાળા ગૌશાળા.
આ છે ગૌશાળા.
હેલો ગાઈસ,
અહીંયા મહાદેવ માટે સ્થાપના કરી હતી.
તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી, બૂટ ચપ્પલ મંદિર પરિસરની બહાર કાઢવા. તમામ.
તો હાલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે આવી ગયા છીએ સિદ્ધનાથ મેળા. આ અમારા ભાઈબંધો છે, ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. આ પણ video ઉતરે છે, તમે જોઈ શકો છો. આ તો કોઈ લઈ જ નથી, ખબર જ છે કોકને. જો આમ જો,
આડા બે એવા શીખણા છે ને, જોડા અહીંયા ડેલાની બહાર સેટ કાઢ્યા.
તમે જોઈ શકો છો. આ પણ,
મને આર્યો અહીંયા કાઢ્યો. કેવા કંજૂસ માણસો છે જો ને. આ જો જોડા પહેરે છે.
અંદર જઈને હોય.
જો તમે મેળા પોકી જશે અમે હવે.
હા, તમે જોઈ શકો છો મેળાની અંદર જાય છે, ધીમે ધીમે પબ્લિક જામે છે.
હા, જો આ બધું વેસાતું હોય છે ધીમે ધીમે.
તો અમારા ગામની પબ્લિક તમારે જોવું હોય તો તમે સામે આ બધું
જો અહીંયા ગુગાભાઈ મળી જશે, ઉગો કઈક લે છે.
જોઈ શકો છો.
હા, જો ઉગાભાઈ બંદૂક લે છે.
આ અમારા ગુડુ છે, આયા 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 આયા. આ ગુડુ છે, આ મેળા આવ્યો છે, મેળા રમકડા લેવા છે પણ મા બાપા લઈ દે તો કેમ કે શીખણીમાં આવ્યા છે બધા.
હા, એ ઢગો, તારે શું લેવાનું છે બોલ.
અત્યારે મંદી હાલે છે, મંદી ફૂલ તેજી નથી અત્યારે, ખબર તમને?
જો અહીંયા રમકડા વેસે, બોલ તારે શું લેવાનું છે?
ફૂલ લેવાનું છે. એ ઉગલા, તે શું લીધું? અમારે જોવો તમે ઉગેશભાઈ, તમે જો
હા, ઉગાભાઈ બંદૂક લીધી છે. કોને મારવાનું છે તારે બોલ. હાલ તારો video બનાવવાનો ચાલ.
એને બંદૂક, હાલો આને બંદૂક લીધી છે.
હા
જો તમે, આ મોટા છે બધા ગુંડા જ બનવા માંગે છે લાગે એવું મને.
હા હા,
ક્યાં વાળા છે બધા, તમે જોઈ શકો છો.
જો ધક્કુ બેન નથી બંદૂક નથી ગોટી કા બંદૂક ગોટી?
હવે આજ તો એ બધાને ઉડાડી દે મેળાની અંદર, લાગે એવું મને.
હા, એ ધક્કુ આમ કર, આમ કર, બંદૂક કર.
હા જો ભાઈ, ડિસ્કાઉન્ટ કરી દીધી.
હા,
આ મોટા થઈને ગુંડા બનવા માંગે છે. આ બધાને શીખવાડવું પડે છે, મારી મેં ધોકા દેવાનું છે.
હા
એમાં હું હોપારી પેલા ખાઈ, કેમ કે હું માવો નથી ખાતો. ઈ પણ લૂસી લૂસી ખાઈ, પણ સત્તર સળિયા આવડા મને તેડીને પાછા ઘરે લઈને જવો પડે.
હા, આમ કરે, આ મેળો છે એમ તો કે.
હા ગાઈસ, જો તમે મેળો છો, આ પરસાદની દુકાન છે.
આ જો, હા,
આ બધું વાહે તો જો, વાહે તો, વાહે જો, ભાઈ જાય એવું છે.
નામ બધું દરિયા જાય છે પબ્લિક.
આમ જો ઓલો પાણીપુરી વાળો તો, આમ પાણીપુરી વાળો જો, પાણીપુરી વાળો જો અમારા ગામમાં તરેરાની અંદર પાણીપુરી આવે છે.
હા, જો આપણો મોટો આવી ગયો મોટો. હા, પાણીપુરી ખાવા આવી આવજો તમે બધા. હા હા
જેને પણ ખાઈ હોય ને આવી છે તમ તારે. આ નાકા પાસે છે પાણીપુરી વાળો, એની પર કઈ કેળા છે તમ તારે લઈ જાય તમ તારે જેલે જતા એટલે.
હા,
હા, આવી પાછા આગળ
મળી જવો આપણો મિત્ર. હવે જાય છે દરિયા બધા આ બાજુ.
તમે જોઈ શકો છો. અમિત પેલા શરબત પીવા જાવ. પેલા અમે નાના હતા તે પેલા મેળો બહુ કર્યો.
અમને ખબર.
આ મેળામાં મોટા. હાલો ભાઈ, તમે જોઈ શકો છો અમે શરબત પીવા જાય છે. શરબત અમારે આ સ્પેશિયલ નવી મારા આઈટમ એટલે આઈટમ છે, એક નંબર આઈટમ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અમારા ગુજરાતના મળી ગયા છે એમને વાટમાં છત્રી બત્રી લઈને મેળા છે. તમામ મેળો કરવા આવ્યા બે જણા. આ અમારા બાબુ છે, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો, મેળો કરીને જાય. તું video ચાલુ રાખ, કોઈ કોઈ મળે એટલે ધંધામાં મળી જાય.
જો કિરણભાઈ મળી જાય અહીંયા.
હા, વાહ કિરણભાઈ મળી ગયા છે, એ તો દેખાતા જ નથી પાછા.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ દરિયે અને જો છો તમે દરિયે કેટલું પબ્લિક છે.
એટલું બધું નથી કે આવશે
હા, આ તો હજી ઓછું છે પબ્લિક, હજી લાટ આવશે, ઘણું પબ્લિક આવશે.
હા, તોડી નાખી તારો ભાઈ રાખડી હો. પછી તારો ભાઈ એટલે મર્દ છે.
હાલો જરીક અંદર જઈએ, મને અંદર જઈએ.
અડધું શું
અને અનિલભાઈને કઈ બીજો સડકો ચડ્યો છે, કઈ વાત પૂછો હવે.
એના માએ છેડો છે, પણ મને ખબર છે ભમરો છેડો છે નમરો.
અને ગાડું બોલો ન બોલતા, અમારી બ્લોગ ચેનલ છે.
વાણી વાણી કરી નાખી મસ્ત. તો આને સ્ટાક આવી ગયું, હું આવી ગયું કોને ખબર, ખબર ન પડતી. આઈડી બંધ થવા માંગે છે. તો કઈ તમે જોઈ શકો છો, અમિત આવી ગયો, આવી ગયા થોડો.
મિત્રો જતીનભાઈ ગયા છે મેળે.
તમે ક્યાં ગયા? ભદ્રેસર જીતા? આમ જો લે, તમે મોટા થઈને જતા, મારો ભાઈ નાના નાના ભદ્રેસર થઈને ગયા હતા. લે હાલો આવી ગયો. મોટા લીમડી લઈ લે, લઈ લે.
તો મિત્રો આપણે નાઈને ભાગ્યા છે મેળામાં.
હા,
આ જો કેટલું પબ્લિક નાય છે. એ ચણે ચણે દાબેલે ચણે.
ઓ શરણાય વેલે, શરણાય વેલે.